મસ્ત મજાનું જો જમવાનું બનાવી નાખ્યું. શેળવાનું શાક જોવો તમે, મસ્ત મજાનું હે ભાઈ, કઈ ઘટે નહીં એવું. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં તમારા બધાનું ભાઈ સ્વાગત છે. મારું નામ છે સામજી. ભાઈ તમારું નામ?
મારું નામ છે બુધાભાઈ.
ઉર્જી.
અને આ ભાઈનું નામ છે બુદ્ધાભાઈ. તો બધાય ખાસ કરીને વિડીયોમાં બિના રહેજો. અમારા ટંડેલ હજી નથી આવ્યા, હમણાં થોડીક વારમાં અમારા ટંડેલ આવશે એટલે એને પણ હું તમને મળાવી ભાઈ. ને આપણે જવાનું છે ભાઈ બહાર પાણીએ. અને ફેમિલી તમે છે ને હમણાં બ્લોગ જોતા એટલે ખબર તો હશે, આપણે તોફાન હતું એટલે બન હતા. આજ નાઇટમાં આપણે એક ફિશિંગ કરી પણ મેં એનો બ્લોગ ન બનાવ્યો. કા ગુરુજીભાઈ?
હા, બહુ વાવડો મજો હતો.
વાવડો મજો બહુ હતો ને ભાઈ, એટલે વીડિયો ન બનાવ્યો. ને આજમાં જવાનું છે ભાઈ આપણે બહાર પાણીએ. તો ભાઈ મચ્છી કેવી રીતે પકડીએ, જાળ કેવી રીતે મેકીએ, બધું મોસ્ટ ઓફલી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. કા બુધાભાઈ?
હા.
તો ભાઈ બધા વિડીયોમાં બિના રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવીને તો ગુરુજીભાઈ
સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો.
તો ભાઈ બધું કરી દેજો એટલે તમારા ભાઈને વીડિયો બનાવવાની મજા આવે. તો ખાસ કરીને સપોર્ટ કરજો ભાઈ. તો દોસ્તો અત્યારે આપણે છે ને નીકળી ગયા છીએ બહાર પાણીએ અને અમારા કુરજીભાઈ તો અહીં બેઠા છે અને અમારા બુદ્ધાભાઈ પણ અહીંયા બેઠા છે, તમે જોઈ શકો. અને આમ જો અમારા મારા પપ્પા જો મસ્ત મજાનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે ભાઈ. અને આમ જો સૌજીભાઈ ની આઈલ આવે, હું તમને બતાવું કેમ પણ હે ભાઈ. જો અને ભાઈ આપણે છે ને આવી રીતની કઈક બોટ હાલે મસ્ત મજાની, કેમ પણ હે ભાઈ વાતાવરણ જો. તો ફેમિલી આપણને છે ને સૌજીભાઈની બોટ હાવ નજીક જોવા મળી ગઈ છે. અને અમારા કિશનભાઈ જોવો તમે આગળ ઊભા છે, કેમ પણ જોવો તમે બોડી બોડી દેખાડે છે. અને અમારા બુદ્ધાભાઈ જો માવો ખાઈ રહ્યા ભાઈ, કેમ પણ હે ભાઈ. જો ભાઈ એનો ડાન્સ જોવો તમે ફેમિલી, ભાઈ ભાઈ જો. તો ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાના ઝાડ મેકી દીધા છે. અને અમારા કુરજીભાઈ જુઓ, શું કરો કુરજીભાઈ?
ટીકડા લો જે ચાર્જિંગ કરું.
તો ભાઈ મોબાઈલમાં છે ને ચાર્જિંગ કરે છે,
ડાયરેક્ટ પીન હો.
ડાયરેક્ટ બિન બોડી એમ નાખે છે.
આવ્યું.
ભાઈ અત્યારે છે ને મસ્ત મજાના આપણે ઝાડ ઉપડી ગયા છે અને અમારા બુદ્ધાભાઈ જો શાક ભરી રહ્યા અને ભાઈ આમ તો માછ લાવ્યા એક નંબર, જો કઈ ઘટે નહીં હવે. અને ભાઈ પાપલેટ પાપલેટ આવેલા છે કંઈક મસ્ત મજાના, જોવો તમે. અને ઓલી લાઈટ દેખાય ને ભાઈ સૌજીભાઈ ની એની છે. અને ભાઈ આમ તો ફેમિલી આ છે ને મસ્ત મજાનો શાક છે ભાઈ હોય કાકુરજીભાઈ.
હા, હું બત્તી કરીને બતાવું તમને.
જો ભાઈ કેવો છે મસ્ત મજાનો હે ભાઈ, કઈ ઘટે નહીં એવો. તો ફેમિલી ચાલો આપણે ઘણું બધું શાક આવી ગયું છે અત્યારે. અને ભાઈ આજમાં વાવડો મજો વધારે કા બધા ભાઈ.
હમ
તો ભાઈ કામ થોડુંક કરી નાખીએ અને પછી મળીએ કાકુરજીભાઈ.
હા,
તો ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાનું જેવું જમવાનું બનાવી નાખ્યું છે, શેળવાનું શાક જોવો તમે, કઈ ઘટે નહીં એવું. અને જો અમારા બુદ્ધાભાઈ મસ્ત મજાના જમવા બેસી ગયા છે, બાહુ બાહુ ચડાવી.
ભૂક્કા થતરાઈ દીધા ને દાળ ઘુસાઈ ગયા એમાં.
મારા પપ્પા જો ભાણા આપી રહ્યા છે.
હેલો, હા,
ચાલો ભાઈ આપણે મસ્ત મજાનું જમી લઈએ.
ઉસળી રાખી છે તમે હાટું. ખોલ્યું કાઢી લઈ તો પછી હું કાઢું.
તો ફેમિલી આપણે છે ને ભાઈ બંદરમાં પહોંચી ગયા અને લવજીભાઈ તો શાક લેવા આવી ગયા છે ભાઈ. અને આપણે છે હવે કોલ રૂમ વાળી માલ કાઢી રહ્યા છે, જો તમે શિયાળવાનું બેળવાનું બધું પીડ્યું છે. અને ભાઈ જો એક મસબાણા કંઈક કામ કરી રહ્યા છે પણ. તો જો ભાઈ તમે કોલ રૂમ વાળી ખોલી કાઢી રહ્યા છે.
સરેલું પકડ લે ભણિયા. સરેલા બહાર નીકળ ગયા સાલા.
તો ફેમિલી આપણે છે ને એક ખોલી કાઢી લીધી ને આ બીજી પાયલવાની ખોલી કાઢે છે. જો તમે મસ્ત મજાની પાયલવાની ખોલી કાઢી લીધી છે ભાઈ. અને આમાં હવે એકલો બરફ પીડ્યો હતો. તો ભાઈ મસ્ત મજાનું જેવું તો સવાર પડવા માંડ્યું. અને લવજીભાઈ આમ જો આમ તો જો ભાઈ એની પીડ ભાઈ ભાઈ. અને અમારા બુદ્ધાભાઈ ને અમારા કુરજીભાઈ જો મસ્ત મજાની કોફી બનાવી રહ્યા છે.
કોફી બનાવી, કોફી.
કા કુરજીભાઈ એક નંબર કોફી બનાવો બોલો તમે.
એ કોફી કોફી કોફી.
કા બુદ્ધાભાઈ કઈ કેવું છે તમારે?
હા, કોફી કોફી.
હા, સરકાર
હા જો હમણાં સાઈ વિદત બોલો ફેમિલી. ચાલો અમે ફટાફટ નાસ્તો કરી લઈએ પછી.
ધીમું કરો ને સામે.
તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના નીચે ઉતરી ગયા છીએ. જો ભાઈ સૂર્ય ભગવાન ઉગતા આવે અને એક અહીંયા મસ્ત બોહે અને એક અહીંયા છે. જો તો આપણે છે ને ભાઈ અહીંયા જઈ માછલા આવીને હું તમને બતાવું ભાઈ.
તો ફેરવતો હતો, ગાયલો હતો.
તો ભાઈ આમ જોવો તમે પાયલવા છે બધા જોરદાર,
એમ જ હોય. મોઢા ફાટી ગયેલા તો
મોઢે કાપી ગયા ભાઈ ફરેડિયા. તો તમે અને આમ જો ભાઈ કોલ્ડ રૂમમાં માલ કાઢી ગયા આ રીતે જોઈ શકો કેમ પણ થોડુંક એવું શાક પીડ્યું એવું દેખાય છે. અને તો ડોલે ડોલે ભાઈ શાક આવવા દીધું.
પૂરું થઈ ગયેલા ભાઈ, એક ખોલી ખોલી ઓલકા થોડું
તો ભાઈ બધું શાક ભરી લીધું હે અને ઘરે દઈને હું પછી હું તમને પરફેક્ટ બતાવી ભાઈ શાક.
પૂરું. ડોલ રેવાઈ ગયો, રેવાઈ દે. ઢોળ આમ ઢોળ.
તો જુઓ ભાઈ શાક તરણા ઉપર નાખી રહ્યા છે. જો મસ્ત મજાની ખોલી આવી ગઈ છે તરણા ઉપર. હવે જઈએ આપણે કાંઠે. તો જુઓ ભાઈ આપણે છે ને મસ્ત મજાના કાંઠે ભાગ્યા છીએ અને જો ભાઈ શાકના તગારા લઈને પણ જાય છે.
તો આમ જો ભાઈ, આખું તારણું છે ને શાકનું ભરાઈ ગયું છે અને સવજીભાઈ તો શાક કાઢે છે. એક મોટું માછલું આવેલું છે ને, અહીં તમને બતાવી દઉં. અહીં અહીં જુઓ ભાઈ, કેમ પણ એ ઓહે બાબા, જુઓ તમે, જીવતું લાગે છે ભાઈ. આમ તો જુઓ ભાઈ, કેમ બને ભાઈ, જોરદાર. ચાલો તો હવે આપણે આને ધોઈ આવીએ. તો ફેમિલી, આપણે છે ને સવજીભાઈ ટ્રીક આપે છે, આ દરિયામાં કેમ કરતો છે જો
આમ આમ તો આમ આમ તો કાંઠે ભાગે હા અહીં મૂકી.
કેમ પણ. ચાલો ભાઈ, મસ્ત ધોવાઈ ગયું છે.
આય જો કોણ
અને જો પાપલેટ જો ભાઈ, તમે કવડી મોટી પાપલેટ હે. અને આમ જો ફેમિલી, શાક ઠલવી રહ્યા છે, તમે જોવો.
બસ જો
ઓહો ભાઈ, આમ તો જો શાક તમે આમ જોવો ભાઈ, તગારામાં શાક ભરી રહ્યા છે, પાપલેટ ને બાપલેટ ને.
ઓલા આપણે તગાર
ચાલો તો આ રીતનું કામ છે, થોડુંક અમે આ બધું કામ કરી નાખીએ પછી મળીએ.
બાપા હિતર મેં લઈ આવ્યો ને.
ચાલો
કહેવાય પાલવો, આને કહેવાય કાટી. કાટી બોલે તો ફાંટી, ફાંટી કહેવાય. ને આને કહેવાય સમની, સમની બોલે તો ફૂદડી, ફૂદડી બોલે તો પાપલેટ. ને ઊભા રહો, આને કહેવાય રામસ, રાઉસ, રાઉસ. ને આને કહેવાય મંગરું, મંગરું. ને આને કહેવાય ભરેલી. હવે તો કાંઈ છે નહીં.
ઓ ફેમિલી, આપણે છે ને ઘરે પહોંચી ગયા અને જો તમે શાક બાક બધું રિપેર થાય છે કેમ પણ પાયલોન બાયલોન. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના પછી ઘરે બી આવ્યા અને જો શાક બનાવવા હાટું એક શાક સી પેલો લાવ્યો ને એક આ ભરેલો પાયલો લાવ્યો. ભાઈ શાક બનાવવા એટલું શાક લાવ્યા છીએ આપણે. અને આવડો પાયલો છે ને ભાઈ ફેમિલી, મસ્ત મજાનો આને છે ને સાક્ષી પાયલો કહેવામાં આવે. આ સારું કહેવાય આવી ગયો, બાકી નકર અત્યારે આ જોવા ન મળે આપણે. તો આનું બનાવવાનું છે આજમાં આપણે શાક. ફેમિલી, આપણે મસ્ત મજાના નાહી ધોઈને મસ્ત એવા ફ્રેશ થઈ ગયા છીએ. અને ફેમિલી તો આપણે બહાર પાણી ગયેલા હતા અને ચાળણી ઉપડે ઉપાડ્યું, તમને બતાવ્યું કેમ નહીં, કેમ કે બહુ આવડો મજો વધારે હોય ત્યારે અમે ન બતાવી કે કેમ કે અમારે છે ને ભાઈ બ્લોગ બનાવો કે કામ કરવું એ બધી તકલીફ પડતી હોય કે એટલે ન બતાવી કે ક્યારેક તમને ચોક્કસ બતાવીશું. અમે લાડ માણસો આવો ને ચાર પાંચ ત્યારે બતાવીશું. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વખત આવે તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો. કાંઈ પાંચ હજાર સબસ્ક્રાઈબ કરાવો ચાલો, એટલે છે ને તમને મજા આવે, મને મજા આવે. અને મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.